તો આજે કુકરની બે જ વિસલમાં તૈયાર કરીશું દાલ ફ્રાય જીરા રાઈસ. અહીંયા દાળને બાફવાની જરૂર નથી, ડાયરેક્ટ કુકરમાં જ આપણે દાલ ફ્રાય તૈયાર કરવાના છીએ. થોડા દિવસ પહેલાં મેં પંજાબી રેડ ગ્રેવી અને તેમાંથી બનતી પંજાબી સબ્જી બંનેની રેસીપી ચેનલ પર અપલોડ કરી છે. તો આજે દાલ ફ્રાય અને જીરા રાઈસ, ઘરે કોઈ ગેસ્ટ આવે છે અને ફૂલ ડીશ બનાવી છે તો રેસીપી તૈયાર છે. દાલ ફ્રાય જીરા રાઈસ પંજાબી સબ્જી રોટી, લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ ગ્રેવી અને સબ્જીની. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં ચોખા પલાળવાના છે જીરા રાઈસ બનાવવા માટે. તો મેં અહીંયા દાવતના બાસમતી રાઈસ લીધા છે અને જીરા રાઈસ હું અહીંયા કુકરની બે સીટીમાં તૈયાર કરીશ, ઓસાવીને નથી બનાવવાની. ચોખા અત્યારે તો બધાને ત્યાં જૂના જ હોય, પણ જ્યારે સિઝનમાં નવા ચોખા ભરીએ ત્યારે આ રીતે બાસમતી રાઈસ કુકરમાં નહીં બનાવવાના, નહીંતર ભાત ચીકણા બનશે. તો મેં અહીંયા 2થી 3 વખત ચોખા ધોઈ લીધા. હવે ચોખાને 1.5 કલાક માટે પલાળવાના છે. 1.5 કલાક જેવા ચોખા પલળશે એટલે કુકરની બે જ સીટીમાં ભાત તૈયાર થઈ જશે. હવે અહીંયા પાણી નાખવાનું છે. તો મેં અહીંયા એક વાટકો ચોખા લીધા છે, તો તેની સામે હું 2.25 વાટકા પાણી લઈશ. આ બાસમતી આખા છે, પોણિયા નથી, તો એક વાટકો હોય તો 2.25થી 2.5 વાટકા સુધી પાણી જોઈશે. આ રીતે ચોખા પલાળીને ભાત બનાવશો એટલે દાણો એકદમ છૂટો થશે અને અંદરથી એકદમ ચડી પણ જશે. તો મૂકી દઈએ ઢાંકીને સાઈડ પર. હવે દાળ જોઈ લઈએ. તો દાળને પણ એ જ રીતે 1.5 કલાક માટે પલાળીને રાખવાની છે. અહીંયા દાલ ફ્રાય માટે દાળ બાફવાની નથી, ડાયરેક્ટ વઘારી જ દેવાની છે. તો જો આ રીતે પલાળેલી હશે તો દાળ બે જ સીટીમાં એકદમ સરસ ચડી જશે અને દાળનો દાણો પણ આખો દેખાશે દાલ ફ્રાયની અંદર. હવે અત્યારે હું અહીંયા 5 વ્યક્તિ માટે દાલ ફ્રાય જીરા રાઈસ બનાવવાની છું. તો આ રીતે માપ લેવાનું, એક વ્યક્તિ માટે એક મુઠ્ઠી દાળ લેવાની. એ રીતે મેં અહીંયા અડધો વાટકો તુવેરની દાળ લીધી છે. પછી જેટલી તુવેરની દાળ હોય તેના કરતાં અડધી મગની દાળ લેવાની. જ્યારે તમે ફૂલ ડીશ બનાવો ત્યારે આ માપ તમને કામ લાગશે. બાજુમાં સબ્જી રોટી હશે તો આ જે માપ છે તે પરફેક્ટ થઈ જશે 5થી 6 વ્યક્તિ માટે, કેમ કે સબ્જી રોટી હોય તો પછી દાલ ફ્રાય રાઈસ એટલા ન ખવાય. હવે મગની દાળ કરતાં અડધી લેવાની છે મસૂરની દાળ. જો તમે મસૂરની દાળ ન ખાતા હોય તો જેટલી દાળ છે મસૂરની તેના ભાગની મગની દાળ વધારી દેવાની. હવે ત્રણેય દાળને એકદમ સરસ ધોઈ લેવાની છે. ધોઈને આપણે પલાળવાની છે. તો પલાળવામાં જે પાણી નાખશું તે જ પાણી આપણે દાળના વઘારમાં પછી ઉપયોગમાં લઈ લેશું, એટલે દાળને પહેલાં જ એકદમ સરસ ધોઈ લેવાની, પછી ધોવાની નથી. દાલ ફ્રાયમાં 2 ચમચી જેટલી ચણાની દાળ પણ લેવાની છે, પણ ચણાની દાળને મેં સાથે નથી પલાળી, તેનું કારણ છે ઠંડા પાણીમાં ચણાની દાળ બરાબર પલળશે નહીં અને ગરમ પાણીમાં જો બધી દાળ સાથે પલાળશું તો દાળ એકદમ ગળી જશે. એટલે મેં અહીંયા ચણાની દાળને એકદમ ગરમ પાણીમાં અલગ પલાળી છે, દાલ ફ્રાયની અંદર દાળનો દાણો જો થોડો આખો દેખાય બની ગયા પછી તો દાળનો દેખાવ વધારે સરસ આવે છે, એટલે બીજી દાળ મેં ઠંડા પાણીમાં પલાળી જેથી વધારે પડતી ગળી ન જાય બની ગયા પછી. તો હવે ચણાની દાળને પણ ઢાંકીને મૂકી દઈએ બીજી દાળની સાથે 1.5 કલાક માટે. તો આ રીતે પલાળેલા ભાત અને દાળને 1.5 કલાક માટે મૂકી દઈએ સાઈડ પર. દાળ અને ભાત પલળે છે ત્યાં સુધીમાં આગળની તૈયારી કરી લઈએ. તો દાલ ફ્રાય માટે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના કાંદા અને 2 ટમેટાં એકદમ બારીક કટ કરી લીધા અને 3થી 4 એકદમ જે તીખા મરચાં આવે તેને બારીક કટ કરી લેવાના છે. મરચાં પીસીને નાખવા કરતાં આ રીતે એકદમ બારીક બારીક કટ કરીને નાખશો તો દાલ ફ્રાયનો ટેસ્ટ એકદમ સરસ આવશે. પછી 6થી 7 કળી લસણ અને એક નાનો ટુકડો આદુનો લઈને મેં એકદમ પતલું પતલું કટ કરી લીધું છે અને પછી થોડું પાણી નાખીને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અને પછી સૂકા મસાલામાં મેં અહીંયા રાઈ, તમાલપત્ર, એક સૂકું લાલ મરચું અને થોડો લીમડો લીધો છે. જીરુંનો વઘાર આપણે પછી ઉપરથી કરવાનો છે એટલે અહીંયા જીરું નથી લેવાનું. 1.5 કલાક પછી દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે. તો સૌથી પહેલાં પલાળેલી ચણાની દાળ છે તેને બીજી દાળની સાથે મિક્સ કરીને દાળ થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. અહીંયા આપણે જીરા રાઈસ બનાવવાના છે તો ઘી કે તેલ જે કંઈ પણ તમને લેવું હોય તે મેં અહીંયા ઘી લીધું છે. ગરમ ઘીમાં જીરુંનો વઘાર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને એકદમ હળવા હાથે મિક્સ કરી લઈએ. હવે પલાળેલા ચોખાને કુકરની 2 વિસલમાં તૈયાર કરી લેવાના છે. હું અહીંયા એકલા ભાત જ બનાવી રહી છું. કુકર થોડું નાનું છે તો દાળ અને ભાત બંને સાથે નહીં આવે, પણ જો મોટું કુકર હોય તો દાળને વઘારીને દાળને પણ સાથે તમે મૂકી શકો. મેં અહીંયા થોડું બીટ બાફવા માટે મૂકેલું છે સલાડ માટે. હવે દાલ ફ્રાય માટે બીજા એક કુકરમાં 3 ટેબલ સ્પૂન તેલ લઈને તેલ ગરમ થાય એટલે તૈયાર કરેલા બધા જ સૂકા મસાલા પહેલાં નાખી દઈએ. અડધી મિનિટ જેવા સૂકા મસાલાને સાતળીને પછી તૈયાર કરેલી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈએ. આદુ લસણની પેસ્ટને એકદમ ધીમા ગેસ પર 1 મિનિટ જેવું સાતળી લેવાની છે. અહીંયા આદુ અને લસણની પેસ્ટમાં મેં થોડું પાણી નાખીને જ પીસી હતી એટલે આ રીતે સાતળતી વખતે દાજી ન જાય, તો ખાસ યાદ રાખવાનું આદુ લસણ પીસતી વખતે થોડું પાણી એડ કરવાનું જ. આદુ લસણ સતળાઈ જાય એટલે કટ કરેલા તીખા મરચાં નાખીને તેને પણ અડધી મિનિટ જેવું સાતળી લઈએ. દાલ ફ્રાય બનાવવામાં કાંઈ નવું નથી, પણ જો આ રીતે ડાયરેક્ટ કુકરમાં બનાવશો તો બાફવાની ઝંઝટ નહીં રહે, ફટાફટ તૈયાર થઈ જશે અને ટાઈમ પણ બચશે. મરચાં સતળાઈ જાય એટલે કટ કરેલા કાંદા એડ કરીને મિક્સ કરી દઈએ અને હવે થોડું મીઠું નાખીને કાંદાને સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાના. આ રીતે એક એક વસ્તુ નાખતા જવાનું અને સાતળતા જવાનું. તો હવે કાંદા થોડા ગુલાબી થાય અને સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લેવાના અને પછી એડ કરવાના છે કટ કરેલા ટમેટાં. અને હવે ટમેટાને પણ સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લેવાના. મેં અહીંયા કોઈપણ પ્રકારનો મસાલો પહેલાં નથી કર્યો, કાંદા સાતળતી વખતે થોડું મીઠું એડ કર્યું હતું, તો હવે જેટલા મીઠાની જરૂર હોય તે પ્રમાણે મીઠું એડ કરી દઈએ.
ખાલી.
દાળની ક્વોન્ટિટી પ્રમાણે હળદર, મેં અહીંયા હાફ ટીસ્પૂન જેટલી હળદર લીધી, 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલો દાળ શાકનો ગરમ મસાલો, હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, તીખાસ માટે આપણે લીલું મરચું આગળ નાખેલું છે તો આ મરચું મેં અહીંયા કલર માટે થોડું લીધું છે. હાફ ટીસ્પૂન જેટલો એવરેસ્ટનો કિચન કિંગ ગરમ મસાલો લીધો છે, કોઈપણ કંપનીનો તમે લઈ શકો. દાળ શાકનો ગરમ મસાલો એટલે જ થોડો ઓછો યુઝ કર્યો છે, કેમ કે કિચન કિંગ પણ વાપરવાનો છે. 1/4 ટીસ્પૂન જેટલો કસૂરી મેથીનો પાવડર, મેં અહીંયા કસૂરી મેથીને પીસીને ઉપયોગમાં લીધી છે. મિક્સ કરી લઈએ મસાલા બરાબર. અને હવે આ બધી જ વસ્તુને મસાલા એકદમ સરસ કૂક થઈ જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતડી લેવાની છે. દાળ બની ગયા પછી કાંદા ટમેટાં છૂટા છૂટા ન દેખાય, એક રસ થઈ જાય દાળ, એટલે મેં અહીંયા આ ગ્રેવીને મેશરથી મેશ કરી લીધી છે. ઘરના અમુક સભ્યો જમતી વખતે ઘણી વખત ટમેટાના ટુકડા સાઈડ પર કરી દે કે મરચું આવે તો તે સાઈડ પર કરી દે, એવું ન થાય અને બધું જ એકદમ સરસ દાળમાં મિક્સ થઈ જાય એટલે આ રીતે ગ્રેવીને મેશ કરી લેવાની. ગ્રેવી એકદમ સરસ મેશ થઈ જાય અને તેલ છૂટું પડી જાય એટલે હવે અહીંયા એડ કરવાનું છે 1 ટીસ્પૂન જેટલું બટર. મિક્સ કરી લઈએ બટરને બરાબર. અને હવે એડ કરવાનું છે પાણી. દાળની ઉપર જે પાણી છે તે જ નાખવાનું છે, અલગ પાણી નથી લેવાનું. પછી જરૂર પડે તો ઉપરથી પાણી લેવાનું, પણ પહેલાં જે દાળ પલાળેલું પાણી છે તે જ ઉપયોગમાં લઈ લેવાનું છે. પહેલાં એકલું પાણી જ નાખવાનું છે, સાથે દાળ નથી નાખવાની. પાણી ઉકળે પછી દાળ નાખવાની છે. હવે અહીંયા પાણી પણ એટલું જ નાખવાનું કે જેટલા પાણીથી દાળ ચડી જાય. જો બહુ વધારે પાણી હશે તો ઉભરાશે અને ઉભરાઈને પાણી બહાર નીકળશે એટલે કરેલા મસાલા પણ સાથે નીકળી જશે અને પછી દાળ ફીકી લાગશે ટેસ્ટમાં. પાણી ઉકળી ગયું છે તો હવે દાળ એડ કરી દઈએ. આ રીતે પાણી ઉકળે પછી જ દાળ એડ કરવાની. જો દાળને પાણી સાથે જ નાખી દેશો તો પાણી ઠંડુ હશે એટલે દાળ બે વિસલમાં, બે સીટીમાં તૈયાર નહીં થાય અને ક્યારેક એવું પણ બને કે દાળ ઉપરથી ચડી જાય પણ અંદરથી દાણો થોડો કાચો રહે. મિક્સ કરી લઈએ બરાબર. અને હવે આ દાળને કુકરની બે સીટી થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. પાણી પર આધાર છે કે કેટલી સીટી જોઈશે. મીઠું પાણી હોય તો બે સીટીમાં ચડી જાય, નહીંતર થોડી વધારે પણ કરવી પડે. દાળ થાય છે ત્યાં સુધીમાં ભાત જોઈ લઈએ તો ભાત પણ એકદમ સરસ ચડી ગયા છે બે જ સીટીમાં અને દાણો પણ એકદમ છૂટો છે. ભાત થોડા ગરમ હોય ત્યારે કાંટાથી થોડા થોડા છૂટા કરી દેવાના એટલે દાણો એકબીજા સાથે ચોંટી ન જાય અને એકદમ છૂટો દાણો રહે. કુકરમાં બે સીટી કરી લીધી, વરાળ પણ નીકળી ગઈ છે. તો હવે દાળ ચેક કરી લઈએ. બે જ સીટીમાં દાળ એકદમ સરસ ચડી ગઈ છે અને દાણો પણ આખો છે. આ રીતે દાણો આખો રહે અને અંદરથી એકદમ સરસ ચડી જાય એટલે દાળને પલાળવી જરૂરી છે. હવે દાળને ધીમા ગેસ પર મૂકીને પાણી એડ કરવાનું છે. દાળ ઘાટી પતલી જેવી રાખવી હોય તે રીતે પાણી એડ કરવાનું. મિક્સ કરી લઈએ એકદમ હળવા હાથે એટલે દાળનો દાણો આખો પણ રહે અને દાળ એકરસ પણ થઈ જાય. વઘારમાં નાખેલા આખા મસાલા કાઢી લઈએ એટલે જમતી વખતે વચ્ચે ન આવે. દાળ ઉકળી ગઈ છે અને એકરસ થઈ ગઈ છે તો હવે એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે લીંબુ અને થોડી કોથમીર. દાળ એકરસ થઈ જાય ત્યાં સુધી ઉકાળી લેવાની. દાળને થોડી પતલી જ રાખવાની છે, ઠંડી થશે એટલે દાળ થોડી ઘટ થશે. તો દાળ અહીંયા થઈ ગઈ છે, હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ.
દાલ ફ્રાય બની ગઈ, પણ હોટલ જેવી સ્મોકી દાલ તડકા બનાવી છે તો શું કરવાનું તે જોઈ લઈએ. તો એક પેનમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા ઘી લીધું છે. તમે તેલ પણ લઈ શકો, પણ ઘીથી એકદમ સરસ ફ્લેવર બેસે છે દાળની અંદર. ઘી થોડું ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું, 2 સૂકા લાલ મરચાં અને હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. જો ઘી બહુ વધારે પડતું ગરમ હશે તો જીરું અને મરચું બંને કાળા થઈ જશે, એટલે ઘી બહુ ગરમ ન હોવું જોઈએ. અને પછી એડ કરી દઈએ 2 ચમચા જેટલી બનાવેલી દાળ. હવે આ સ્ટેપ તમને ફાવે તો જ કરજો. પેનને થોડું ક્રોસ રાખીને ગેસની ફ્લેમ નાખેલી દાળને ટચ થાય તે રીતે પેન રાખવાની, એટલે દાળની અંદર એકદમ સરસ સ્મોકી ફ્લેવર બેસશે. હેન્ડલવાળું વઘાર્યું હોય તો પણ ચાલે, પણ આ સ્ટેપ બહુ જ ધ્યાન રાખીને કરવાનો, જો ન ફાવે તો નહીં કરતા. 2 મિનિટ જેવું દાળને આ રીતે તડકો આપીને હવે આ દાળને બધી દાળની સાથે મિક્સ કરી દઈએ. તો દાલ ફ્રાય કયો કે દાલ તડકા કયો, તૈયાર છે અહીંયા. તો સર્વ કરી દઈએ ફટાફટ દાલ ફ્રાય અને જીરા રાઈસ.
જો હોટલ જેવા દાલ ફ્રાય જીરા રાઈસ ઘરે બનતા હોય તો હોટલમાંથી લાવવાની કે હોટલમાં જવાની જરૂર નથી. એક વખત ચોક્કસ ઘરે ટ્રાય કરો. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.